ગુજરાતનું મિની દ્વારકા ગણાતું વાવ તાલુકાનું ઢીમા યાત્રાધામ ખાતે ટૂંક સમયમાં શ્રી ઢીમણ નાગના મંદિરે શિખર પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે, ત્યારે થરાદની ઢીમાનો 12 કિલોમીટર રોડ ખખડધજ અને ખરાબ હાલતમાં છે. ત્યારે શ્રદ્ધાળુઓ અને વાહન ચાલકો દ્વારા માંગ ઉઠી હતી કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ રોડના ખાડા પૂરવામાં આવે અને સમારકામ કરવામાં આવે, જેના માટે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતા થરાદ રોડ વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે થરાદથી ઢીમા રોડ ઉપર ખાડા પૂરવાનું અને સમારકામનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. રોડ વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે આ તમામ ખાડા ચોમાસા પહેલાં પૂરવામાં આવશે અને રોડનું સમારકામનું કામ પૂર્ણ કરવામાં આવશે અને રોડની આજુબાજુએ રહેલા તમામ બાવળિયાઓ પણ કાપવાની કામગીરી હાથ ધરવામાં આવશે, જેના કારણે રોડ સારો અને ક્લીન થઈ જશે. રોડનું સમારકામ થતાં વાહન ચાલકો અને રાહદારીઓ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ આ રોડનું સમારકામ થયું છે તે કાયમી નિકાલ નથી. સમારકામ પૂર્ણ થયા બાદ ચોમાસું આવે છે અને ચોમાસા પછી ફરી આ રોડ જેવો હતો એ જ સ્થિતિમાં આવી જશે અને ચોમાસા બાદ આ રોડને આખો ફરીથી નવો કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી. થરાદથી ઢીમાનો મુખ્ય રોડ છે, તેમાં અનેક જગ્યાએ ચોમાસામાં વચ્ચે પાણી ભરાય છે. તો હવે જો આ નવો રોડ બનાવે અને ચોમાસાના પાણી લીધે આ રોડ અનેક જગ્યાએ તૂટી જાય, તો હવે રોડ ચોમાસાના પાણીથી ના તૂટે તે પ્રકારનો બનાવવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે.